એ હું ધાર્યું તમે લે કેજો મને.
મેં તો કશું નહીં ધાર્યું, પણ હું હમણાં આઈને જો નહીં તાણી તમે એવું ધાર્યું હશે કે હવે અરે C.i.d વાઘુજી મારા ઘેર આવી તો ઈયન હું મારું, એવું જ વિચાર્યું તું ને?
કમ્પ્લીટ બોલ્યા હો. ચમ કે મગજ મારું હટી ગયું છે બરોબર, અને તમારે માર ના ખાવી હોય ને અને તમારી આબરૂ રાખવી હોય ને તો વહીથી નીકળી ગયો લે.
એટલે હું કોઈ તમને ચોર સાબિત કરવા વૈકણ નહીં આવ્યો.
તો ચમ આયા છો વળી?
તમારે ભૂપતજીના ઘેર આવવાનું છે.
ચમ ભાઈ ભૂપતજીના ઘેર મું કરવા આવું?
હા, તમારે ખેતર નહીં બાજુ?
મું કરવા આવું? હા,
એટલે જેટલા જણા નહીં બાજુ ખેતર છે ને એ બધા ભૂપતજીના ઘેર ભેગા કરવાના છે.
પણ હું કરવા મૂચો નર્વો છું લે તમાર વાદે.
વાત સાચી છે, તમે નરવા નહીં, પણ ખેગરજી કદાચ થઈને કોઈ માણસે ચોરી કરી હોય તો એના પગ તો પાસા જ હોય, બરોબર?
હા
તો એ વિરોધ ના કરે કે ખેગરજીનું ખેતર એ બાજુ છે તો ખેગરજીને કેમ નહીં બોલાયા અને અમન બધા બોલાયા છે, તો આખી બાજી બગડી જાય.
હા, એ વાત તો સાચી છે, પણ એક વાત કરવી છે મારે કે જો ભૂપતજીના ઘેર તો હું આવું બરોબર, અને છેલ્લે ચોર હું ના નીકળ્યો ને એટલે હું જોવો છો લે?
હા, બૂટ નહીં પહેરતા તમે?
ના, બૂટ મને નહીં ગમતા.
એવું એમ?
હા, ના, ખેતરમાં નહીં પહેરતો, ચંપલ જ પહેરું 24 કલાક.
ખેતરમાં તો પહેરતા હશો બૂટ? એવું એમ? ના ના, ચંપલ જ પહેરો, અત્યારે તો ગરમી બહુ પડે છે ને એટલે.
એટલે કોઈ હતું?
ના ના, કશું નતું.
કોઈ ભાત પડી હતી કા?
ના રે ના, હું તો ખાલી પૂછ્યું, મારે લાભ છે એટલે.
હા, એવું છે એમ?
હા હા, ના હાલ તો પણ ડબલ તો ના પહેરાય.
તો મારા લઈ જો લો. ભલા આદમી, હું કહેવા માંગો છો બધી ખબર પડે મને.
સારું હેડો, કમળ વાખો હેડો.
આવું છું,
હા હા, એટલે હવે શું કરવું? આજે ચંપલ પહેરે છે અને પેલા કણ જે નિશાન પડ્યો એ બૂટા નથી. શાतिर लगता है ये, बहुत ચાલાક लगता है.
હેડો.
ઓયન ભૂપતજી, હું કહું એટલું જ કરો. એક મહિનો વાયની વાર રાખો, પજેરે પજેરે ભરો ને હુના ના મેલો, અને કદાચ છે નીકળી જાય ને તો એના બે પગ ભાજી નાખો, મોસામ બેઠે બેઠે ખવડાવો.
હા મફુજી, ખાલી એક દોડની મારી સાયકલ હાથમાં અબાડ્યો પછી વાયની વાત છે.
આ બીજું કોઈ નહીં, તમે મુઢે ચડાયા છે, ફોલાયા છે, મેલજો મારા એ મહિનો હમણાં ખબર પડે વારું.
મરી જાય એટલે તો પછી તો.
અરે મુવા મરી ગયા તો આ બીજા નહીં મારતા ભલા આદમી.
અમે મરી ગયેલા જ છો, જીવતા કોઈ કોમના નહીં તમે.
અલ્યા આ તો કોઈ તમારું જીવન છે લ્યા. ખરેખર ભૂપતજી, મારે આવો ભાઈ હોય ને એક અઠવાડિયામાં હું સીધો કરી નાખું.
એ અરે મારા ભાઈને મને મારી નાખવો છે ને તો મારી નાખશે, બાકી તમારા વચ્ચે બોલવાનું આવતું નહીં.
હા,
એ એક શબ્દ નહીં બોલવાનો વચ્ચે, એક શબ્દ નહીં બોલવાનો. તમે તમારું કામ કરવા આવ્યો છો ને તો કામ કરીને રવાના થો સુખ શાંતિ. હા,
એ હું એકણ તમારું ભાષણ ઓભળવા નહીં આવ્યો હોય.
આધો કા બોલે બોલે તો પોકવા જ દેતા નહીં.
હા,
શું કર્યું, શું નક્કી કર્યું કોઈ હેડો?
કેટલા આવ્યો કેસ?
હા,
ખરેખર હલવાઈને રહ્યો છું, કશું હાથમાં આવે એમ લાગતું નહીં.
એમ ના ચાલે ને, અત્યારે નહીં મેલવાના. વાઘુજી તમારું નામ છે ને એ C.i.D ચોરને પકડવાનો છે.
કિતના દેગા? 150 રૂપિયા દેગા.
બાળશો શેટા તો કી.
તમે બાઇક લઈને વાઈન લેવા જતા એમ?
ઓવે.
તમે કેમ લેવા જતા?
ભૂપતજીએ કીધું તેટલા લેવા ગયો તો.
એટલે ભૂપતજીએ તમને જ કેમ કીધું?
હીરા ધોમાં ધજા તમને રસ્તામાં.
બરોબર. એટલે બાઇક ઉપરથી તમે ઉતર્યા હતા?
ના.
એવું છે એમ?
સમજી સમજીને જવાબ ના આલો, શાંતિ શાંતિ ચાલો.
ફૂમતાઈ, તમે બેહો છો ના મને.
તમે બેજો છો ના મોના.
નકે નકે.
થાપાયો હમણે.
અરે બાસ્કે નહીં થાપા બા, શાંતિ રાખો કે બેહો કે લ્યા તમે.
ચાર ધામની યાત્રા કરી નહીં આયા, શાંતિ રાજકી લ્યા દારૂડિયા તાણી. એટલે હું એ સુધરી ગયો. સુધર કી હવે, તારી ઉંમર જોઈને તો સુધાર તાણી.
હવે કોઈ કેવું નહીં, પેલી કહેવત છે ને, ઘર પાડીને તો કૂતરાય પહી, એટલે આપણે છે ને એ વાળું કોઈ કરવું નહીં એમ.
આમ બીજું કોઈ નહીં, તમારા જેવા ઘેડા ઘેડા પીવું ને એટલે ગધાડા જેવા જ લાગે, હારા ના લાગે.
એ મફુજી, શાંતિ રાખો કે વિચારવા દો કી.
હા હા
પેલા સોરને કેવો પકડ્યો હતો? તમારે એડા ઉપાડી ગયો તી.
હા, પકડ્યો તો તેમાં તો બીજો કઈ ચાલ્યો.
તાણી. હવે મફુજી,
હા
થોડી પૂછપરછ કરવાની છે તમારી.
હા કરો.
અરે કહેતા હતા કે ફૂમતાઈ મફુજી ની એક કોમે જવાના હતા.
હા, એડા વેણવા આપવાના હતા.
એડા વેણવા એમ?
ઓય
બરોબર. એટલે એડા વેણવા નહીં આયા એ તમને ખબર પડી હતી કે ભૂપતજીએ કીધું તું?
ના ખબર પડી હતી.
તમને કેવી રીતે ખબર પડી હતી?
હું ચા લઈને ગયો હતો ને, ચા લઈને ગયો હતો ને 11 વાગે.
હા, 11 વાગે ચા લઈને ગયા તેમ?
હા, એટલે ખેતરમાં કોઈ હતું નહીં, ઝોપો ઉગાડેલો નતો.
બરોબર. ક્યાં રસ્તે રહીને ગયા હતા?
હું તો રોડે રહીને ગયો હતો. હું શું કેમ નાળીએ હેડું ભાઈ, મારે બાઈક છે.
બરોબર. તમે ઓય કેટલા વાગે લેવા ગયા હતા?
કેટલા વાગ્યા હતા બાસ્કે?
મેં કોઈ ઘડિયાળ જોઈ નહીં.
એ લગભગ કોને 12-1 નો ગાળો હશે.
12-1 નો ગાળો એમ?
હા.
તમે 11 વાગે ખેતરમાં ગયા?
હા.
બરોબર.
જતા રહો, કોઈ હુજતું ના હોય જો ક્યાં જતા રહો, રવાના થઈ જો.
બધુંય હુજે છે.
અસલ આબરૂ હાથવીન મોસામ જઈન પાણી પીન હુઈ જો.
ઈ જ કરવાનું છે, આમાં ઊંઘવાનું જ છે હવે. એ બાસ કઈ
હા.
તમારે ખેતર તો ઈ બાજુ જ છે ને?
ઓવે.
એટલે ખેતરમાં જ્યાં તા તમે?
ના.
કેમ નતા જ્યાં?
અરે મારું ખેતર છે, ના જવું, કોમ નતું એટલે નતો જો.
ખરેખર નરવા દોઢાઈના ભરેલા છે, એક કે જવાબ હરખા હાલતા નહીં. હરીભાઈ, હવે વાત છે ની તમારું પેર આઈને ઊભી રહેશે.
હા, એટલે સાયકલ મેં ચોરી છે? હે તો તાણી.
ના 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 ના, એમ વાત નહીં કરતો. તમે બોલ્યા તા કે સાયકલ ખેગારજીએ ચોરી છે, તો હવે હીર્યું તમે મને સાબિત કરી આલો હડો.
આહા, અલ્યા તારી ઓને તો લાકડે મોકડું વળગાડ્યું છે લ્યા.
એ
ઊભો થા, સાયકલ મારા ઘેરથી કઢાઈ હેડ તું.
અરે ખેગારજી, મારી વાત સાંભળો.
ઊભો થા ને કે મેલો કોણના પટ્ટાની હમણાં.
અરે કાયા ના થો તમે, બેહો, હું આખી વાત કરું તમને.
અલ્યા, જ્યાં સબૂતથી તે કીધું કે ખેગરજી સાયકલ ચોરી છે?
હા, શા આધારે કીધું એમ?
હા.
એમ અભુજી, આ ખેગારજી નેના હતા એટલે વાઈન ચોરી કરવાની ટેવ હતી કે નથી કો?
હવે એ વખત જાણા જાણા હતા ને એ વખત તો કોઈ સૌકાર નતા.
પણ નાનપણ જો વાત કરી છે લે, હાલની વાત કર કીધું.
આ તો ખાલી નામ લીધું તું, બેહી જો હવે.
સાયકલ કાઢ્યા હેડ.
એટલે શું સવાલ?
એટલે
નહીં નહીં, સાયકલ જા, હું કે લે જા, લે આવ તું નામ કઈ નો વળી બોલતો નહીં એટલે જા તું 17 વખત છોડ.
એ તમે શાંતિ રાખ.
તારો બાસો બેસવાનો મને હેડ.
આઈ ગયું સી.
હે હરીભાઈ, તમે ભાડ્યા હતા?
ભાઈનો નતો મફુજી.
તો ભલા આદમી હેજી વેજી નામ ના લેવરે તને તમારે. પહાડો
હું છે વળી?
તમે સાયકલ ચોરી છે?
હા, ઓવે.
પેલા તમને કીધું કે બરોબર.
ઓવે, મેં સાયકલ ચોરી બસ.
ભૂપતજી, તમારા સાયકલ ના ચોર ખેગારજી છે.
હા,
એ એ એ ખાલી મજાકમાં કીધું છે યાર, સાયકલ નહીં ચોરી યાર.
હા,
તમે ભલા આદમી જો સિરિયસ થઈ જાઓ યાર.
એટલે હરીભાઈએ તમને કીધું કે 17 વખત તમે ચોર, તોય તમે એક શબ્દ બોલ્યા નહીં.
અલા પણ કંટાળીને કહું છું, મેં સાયકલ ચોરી યાર.
અરે પણ
આયા મારું લોહી પી જશે, તમે લોહી પી જશો, પેલો પોપટ મારું લોહી પી ગયો છે.
અરે હેડ હેડ વૈથી હેડ,
કેટલા જવાબ આલું હું?
એ ઘેર નાહી જા.
તમે શાંતિ રાખો ફૂમતાઈ.
એ
કેટલી વખત કીધું સાયકલ મેં નહીં ચોરી, મેં સાયકલ નહીં જોઈ લ્યા.
અલ્યા ભાઈ, તમે નહીં ચોરી બે હો.
એટલે આ પોલીસ સ્ટેશનમાં જઈ અને આવું કંટાળી ના કહેતા હોય, ન કે 10-20 વર્ષ માટે અંદર જતા રહો.
હાલ જવું છે, હાલ જવું છે,
નહીં જાવું, નહીં જાવું.
હેડો.
હેડો.
એટલે C.i.D. બીવરાવો તમે, હેડો. 7 વર્ષની સજા ના પડાવું ની તો મુએ વાઘુજી C.i.D. નહીં, હેડો.
અરે મફુજી સમજાવો કે
પણ બેહી જાઓ કે તમે લીધી છે સાયકલ?
ખાલી હું એમ કહું, હું પોલીસ સ્ટેશનમાં જઈને એટલું કહેયો કે ઓયને છે ને બેંકમાં ચોરી કરી છે, અને તમે એમ કહેજો કે ઓય મેં ચોરી કરી છે, હેડો.
હવે વફળો મારી વાત, વાઘુજી C.i.D. છે, દોઢા શબ્દો પૂછી, હળવા શબ્દો પૂછી, સમજવાના તમારે.
હા, C.i.D. તો ગમે તે બોલે.
હા
તાણી હું તો બાપુજીને સુર કહું લ્યો તાણી.
C.i.D. નહીં.
હા, એ તો કેવું પડે છે.
હા, બાપુજી કદાચ થઈને તપાસ કરવા ગયા હોય કે ફૂમતે મારા ખેતરમાં આયા શીખ નહીં આયા, પણ ફૂમતે રસ્તામાં પીધેલા પડ્યા હોય અને બાપુજીની નજર સાયકલ ઉપર બગડી હોય તો બાપુજીએ સાયકલ ચોરીને વેચી મારી હોય તો.
હા,
એવું એ થાય ને, પણ હું રોડે રહી ગયો હતો, ન્યાય રહી ગયો હતો થોડ.
હા,
અરે વાઘોજી, મારી વાત સાંભળો. તમારાથી ચોર ગોતા હે કે નહીં ગોતા હે?
શું કરવાનું? એક તો આ મોટા માથાડો કે તમારાથી સુર ગોતા હે કે નહીં ગોતાય. હવે વાઘુજીનું મગજ સળિયે ચડી ગયું છે.
હવે ભૂપતજી, જો આખા ગામમાંથી ગમે તે ચોર હોય ની તો ઈ તો હોમેથી અહીં કહેવાનો નહીં કે ચોરી મેં કરી છે, બરોબર?
હાચું,
અને સાચી વાત કહું, પહેલી વાર વાઘુજી C.i.D અડીજે ચડી ગયો છે ગળાની ચોગન. આ તો યાર કોઈ ગાડીને લીહેટો નહીં પડ્યો તો તરત ગોતી કાઢું હું તાણી.
એ હાચું.
એટલે મારાથી હવે કશું થાય નહીં. મારે ફી બી નહીં જોતી, ખાલી 1 રૂપિયાની બીડી મંગાવો તો પી અને ઘેર જઈને હુઈ જવું એમ.
અલ્યા ભલા આદમી, તમે લોહી પીવો છો, ખરા ટાઈમે આવીને છૂટી પડો છો. તાણી અત્યારે હવેથી બીડી લેવા જવું હું તમારું લે.
તો ગલ્લેથી લેતા આવો કી.
સલામ
બીડી પીવી છે? હે? બીડી તો મારા જોડે છે, પણ તમને ભાવશે નહીં.
કેમ
હું આખી અલગ બીડી વાપરું છું.
એવું?
ઓવે
અલગ ને અલગ, આપણે તો ધુમાડો જ કાઢવો છે કે.
લ્યો,
તાણી
કોઈને પાવી ના પડે ને એટલે અલગ પીવો છો, બીજું કોઈ નહીં.
શાંતિ રાખો કી.
શી બીડી છે?
લંગર આખા ગામમાં હું એકલો જ પીવું છું, બીજું કોઈ નહીં પીતું.
તો તમે એકલા શું કરવા પીવો છો? બંધ કરજો તાણી.
કોઈ માગે ના ડેમો.
ઈ વાતે સાચી. અબે તેરે નામ કા કુત્તા પાલુ હરી, તારી લંગર બીડી ઈ ચમ પડી તી?
લાવજો પેટી, લાવજો લ્યા.
ખળગાવાનું છે, ઉભા રહો કી.
હવે તડપ લાગી છે.
એવું છે એમ?
ઓવે લાવ પેટી લાવ.
એ વાઘુજી, ફટાફટ હળગાવો અને તમે કોક કરો ભલા આદમી, ચોર જોવે છે આપણે.
હા, ના ના, હવે હળગાવું, તરત જ હળગાવું. હળગાવા તો બીડી માજી તાન.
પીવી છે ભૂમતાઈ?
હરીભાઈ
હા,
કર્યું ધુમાડ્યું સાલું ધૂણાથી મને ભરી કાઢશી. સેટા જઈને પીવો.
નાઈ જો કી હાલ
બીડી કેમ નાખી? હે?
ચોરની વાત છે એક.
હા,
અરે ભાઈ, ચંપલ નહીં પહેરતા ગરમીના?
ના ભાઈ, મને ચપ્પલ નહીં ફાવતા, બુટે જ પહેરું છું હું.
એવું છે એમ?
ઓવે
બરોબર.
શું છે તે ગમી ગયા?
હા, બૂટ નહીં ગમ્યા, બૂટની ડિઝાઇન ગમી છે.
લાંબા છે? હા, એવું?
હા,
એટલે તળિયામાં તો કોઈ નહીં, ચો ડિઝાઇન છે.
અરે ચોરસ ડબ્બો.
એવું છે એમ?
હા
એડી એડી.
લાંબા હોય તો કેજો, હંગા થાયો.
બરોબર. સવારે ખેતરમાં ગયા તા તમે?
ના, નતો ગયો.
કેમ નતા ગયા?
અલ્યા ભાઈ, કોમ નતું એટલે નતો ગયો વળી.
તો તમે નતા ગયા તો પછી તમારા બૂટ એકલા ગયા તા ખેતરમાં?
હા, કેવા શું માંગો છો?
કહેવાય માંગુ છું કે ફૂમતાઈ જો દારૂ પીને પડ્યા હતા ને એકણ આજુબાજુ તમારા બૂટ ફરેલા હતા.
એવું છે એમ?
હા.
એટલે આબા જવાનો રસ્તો છે ખેતરમાં એ રહ્યો, તો મારે તો નીકળવાનું તો થાય જ કે.
એટલે હાલ તો તમે એમ બોલ્યા કે હું ખેતરમાં હવાર નતો ગયો.
કાલ ગયો તો, કાલ હોજે ગયો તો, કાલ બપોરે ગયો તો.
એટલે પણ ફૂમતે તો દારૂ પીના જ પડ્યા હતા, સાયકલ આ ચોરાણી છે.
તો મારા માટે પડ્યા તા ઈ ગણ. હે?
ના, તમારા માટે નતા પડ્યા.
એટલે કહેવા શું માંગો તમે લ્યા? વિચારી વિચારીને બોલજો હો.
હવે ભૂપતજી, તમારી સાયકલના સોર હરીભાઈ સી.
હા. એ મેં ના કીધું વિચારી વિચારીને બોલજે, એટલે વિચારીને બોલવાનું. પેલા ખેગારનું નામ લેશે, પછી મારું નામ લેશે. અલ્યા તને કોઈ આવડતું નહીં, ઘેર જઈ આમ ગોદડું ઓઢીને ઊંઘી જા હેડ.
આજ દાડા સુધી વાઘુજીએ જેટલામ પકડ્યા ની એ પરફેક્ટ જ પકડ્યા છે. ઉએ મફુજીને મોહરું બનાવ્યા હતા, ખેગરજીને મોહરું બનાવ્યા હતા, અને તમે જ ચોરી કરી છે લખેલું લેખિત ઉપર.
હવે વાઘુજી, બધી વાત સાચી છે, પણ સબૂત જોવે કે?
તો તાણી શું સબૂત છે કે મેં ભૂપતજીની સાયકલ ચોરી કેજો?
સબૂત વગર તો છે ને આ C.i.D કોઈ દાડો બોલતો જ નહીં. હમણાં આવો. હરીભાઈ હાલ એના મુઢે બોલ્યા કે આખા ગામમાં આ લંગર બીડી હું એકલો પીવું છું, બરોબર? તો આ લંગર બીડી ફૂમતાડજી જો પડ્યા તા ઈ કણચમ પડી હતી? જોઈ લો.
અરે એ તો રસ્તામાં આવતા જાતે ઉછેડી મેલી છે. અલ્યા ભાઈ, મને તો હેડે જાતે પીવાની ટેવ છે.
બરોબર. હવે રસ્તા માણસ હેડ્યો આવતો હોય અને બીડી ઉછેડે તો આ બીડી કોમ પડે, બરોબર? પણ આ બીડી તો કમ્પ્લેટ ઓમ ઓલવેલી છે, હોમે કુંડી રહી એની દિવાલ ઉપર.
કશી.
અરે ભાઈ, આ હું કે છે?
હા. ભૂપતજી, એક વાત કહું, ઓરિજિનલ ચોર મળ્યો નહીં એટલે બોનો બનાવે છે, બકાવે છે. તમને કહી દઉં હું.
હવે આગળની કહાની તમે કહો કે હું કહું?
અરે કહાની હોય તાણી કહું કે. અને વાઘુજી, ચોર હોત ને તો તમાર હંગાત હંગાત ના ફરોત, કઈનો નાહી જો એટલે હોયથી હું.
બરોબર. હવે વાપડો તાણી, તમે તો નહીં કઈ કહો, હું તમને કરી બતાવું એમ.
શું છે લે પણ હોય આને?
ઉભા રહો હરીભાઈ.
પછી હરીભાઈ એ ખેતર બાજુથી આવતા હતા બીડી પીતા પીતા, ઓમ નજર પડી ફૂમતાડજી હોમે કે ફૂમતાઈ દારૂ પીને પડ્યા છે. એટલે અર્યા નજીક આયા બીડી પીતા પીતા, નજીક આવી અને જોયું કે ફૂમતાઈ ભોન છે કે નહીં. પછી એમ ખબર પડી કે ફૂમતાઈ તો ફૂલ નશા પડ્યા છે, બીડી પીતા પીતા ચાલુ હતી. પછી તાચે ઓમ સાયકલ ઉપર, એટલે ઓયની નજર બગડી કે ફૂમતાઈ ફોનમાં નહીં અને સાયકલ ઉઠાઈ લેવું તો કોઈને ખબર પડશે નહીં. પછી રે ઓમ જ્યાં અને નેસા નમી અને કુંડીએ બીડી ઓલવી.
પછી હીરા સાયકલ જોડે આયા, સાયકલ ઉઠાઈ, થોડું આડાવડું તાચ્યા અને ઉપડી ગયા. હવે ખાલી એને એટલું પૂછો કે ફૂમતાઈની સાયકલ ચિયા ભંગારિયા નાલી છે?
કને આલી છે હરીભાઈ?
ભૂપતજી, હોભળો મારી વાત. પહેલી વાત તો તમને મારા પર વિશ્વાસ નહીં.
અરે, આટલી બધી વાત ખોટી તો ના હોય બાપુજી.
વાત તો સાચી લાગે છે.
આ કલર છે.
બીડી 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 મેન બીડી.
એક મિનિટ, ઈયાના પગની એડી જો.
હા. હા.
હેડો કી. અવડે અવડે
હેડકી હવે.
એ હરીભાઈ, તમે કાલ ક્ષેત્રમાં જાઓ હોય ને તો આજ સુધી એની ડિઝાઇન રહે નહીં.
હે.
ફૂંકાઈ જાય ગમે એવી વાત હોય તોય. વાયરો ચેવો છે.
ભૂપતજી,
અરે પણ હરીભાઈ ચો એવા ગોડા સી તે રોડ મેલી અને રે વાડમો હેડી આમ વાડમો. હા.
અરે ના ના, હું શું કહું છું કે વાત એવી છે જ નહીં, બરાબર લગી રે વાત.
આ તારો
પકડો લ્યા હોના સોઈતા ને. તું હમણાં આય. પાછો આય તું. ઓય. હા, એટલે હાચું હાચું બોલ, હાચું બોલ. હા, ચિયા ભંગારિયા તે મારી સાયકલ આલી છે?
બરોબર છે, બરોબર છે.
મેલો મેલો.
હા, કઈની વાતનો
કઉ કઉ કઉ, ભંગાઈ નહીં આલી.
તો ઘરમાં પડી છે.
ચો મેલી લે, બોલકી હવે મને કહેતો તો ને.
બોલ,
અત્યારે તો ચો જૂના ઘર છે ડાકલા સડાઈ હોય.
બલ્લુ નાલી છે.
એમાં પાછો બલ્લુ આવ્યો.
ભંગારિયા નાલું તો તમે બલાદમી સાયકલ ગુત્તા ગુત્તા ચોકડ જો ભંગારિયા જોડે વાત કરવા દો કે શાંતિ રાખો કે.
એ એ જાકી વચ્ચે દારૂડિયા.
હે હરી, એટલે તું મન વાયકણ હોમો ધચો તાન તો મોટી મોટી વાતો કરતો હતો, બાપડા ખેગારજી પર આરોપ નાખ્યો તો.
હા
એટલે ગમે તે સોર હોય ને એ બીજા મોણાને સોર સાબિત કરવા જ માંગતો હોય કે હારો સોર સાબિત થઈ જાય તો હું બચી જાઉં.
હે હરી, એટલે તને શરમ ના આવી લે? હા, તે 1000 રૂપિયાની સાયકલ દેખે છે ને તારું તારા બા બેનું નામ કાઢ્યું મૂર્ખા. હા,
એવી શરમ આવી હોત નહીં તો ચોરી ના કરો.
અને એક વાતની ખબર નહીં પડતી, સોર છે ચોરી કરી છે તોય પાછા ભેળા આવીને બેસી ગયા છે શૌકાર થઈ.
અરે મફુજી, ભેડા ફરવાની ચો વાત કરો છો? આ મૂર્ખો મને વૈકણ હોમો ધચો તો ને તાણે મેં કીધું તું, કીધું લે હરીભાઈ મારી સાયકલ ચોરાણી છે. એટલે હરીભાઈ શું કે ખબર છે કે ભૂપતજી તમારી સાયકલ હવે હાથમાં ના આવે. એટલે મેં કીધું તું, કીધું હરીભાઈ મેં પોલીસ સ્ટેશન જઈને કેસ કર્યો. પછી અરે હું બોલ્યા હતા કે ના ભૂપતજી ના જતા નહીં, નકર તમને બધા હસી કે જો મૂર્ખો આવ્યો છે સાયકલ નો કેસ કરવા, એને તો નંબર પ્લેટ હોય છે. હા, એટલે નાચ પાડા કે સોર એર્યો હતો. તાણે હટ પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી મરી જા. તાણે તારા બાનું નામ કાઢ્યું તે મોહન એમથી તારા બાને બેઠો કર્યો મૂર્ખા.
ભાઈ,
ભૂપતજી, આખા ગામમાં નવું નામ છાપો, હરીજી સાયકલ ચોર.
એ ભાઈ, તું પાઘડી બધવાનું બંધ કરી લે હવે.
અને ભીખ માંગવાનું ચાલુ કરી નાખ.
ભિખારી?
સોઈટા આમ પાછો મને ચોર કહેતો તો ચમ.
અરે ખેગારજી, તમારું નામે માર જોડે લીધું તું કે ખેગારીઓ છોરે છે તાણી.
એટલે લડવાનું છે કે પછી પેલી સાયકલ લાવવાની છે?
સાયકલ લાવવાની છે.
હા, તો સાયકલ લેવા હેડો એમ, નકર વડા થઈ જાય.
એ હેડ લે, સાયકલ લેવા હેડ ને.
હવે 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 વાપરો મારી વાત, હવે જે થઈ ગયું હવે બાજુ તૂટ્યું ગાંઠ લે હવે હેડ.
મારો આ આર્યો ની, આ મારો ક્લાયન્ટ છે, એના ઉપર હાથ નહીં ઉપાડવાનો.
ખરેખર વાઘુજી, એક વાત કહું?
હું શું એટલી કડા હાથ નહીં ઉપાડવાનો
અરે તમે મારી વાત તો સાંભળો.
એમ નહીં. તમે યાર પટાઈ નાખો તો હેજ વેજી હું હલવાઈ જાઉં એમ.
આટલી ગળા ચો જ્યાં તા તમે ધોણી ફૂંકવા જ્યાં તા? હે હા, ચો હતા તમે આટલી ગળા?
હા, કેમ?
આ કેટલું બધું કીધું
એટલે એ તો બોલવાનું તો બરોબર.
એ તો અમે હાસવી લે. હન હું હંગાત છું, કશું નહીં થવા દઉં, ચિંતા કરશો ને.
હા, એ
વાઘુજી,
એટલે મેં તો હજુ બદલું લીધું નહીં. મારા ભાઈની સાયકલ વાને ચોરી છે.
એટલે એ દારૂડિયા, તું ઈકણ પી અને ઊંધો પડ્યો તાણી સુરણી કી શાંતિ રાજકી ઓના.
અરે મારી વાત સાંભળો કે વાઘુજી, ખરેખર એક વાત કહું, તમને મોની ગયો હો હું.
હા,
અમે અહીંયા હારે ને હારે હતા તોય તમે ચિયા ટાઈમે આ બીડીનું સબૂત લઈ લીધું એ મને નહીં ખબર પડી.
તને એવી ખબર પડી હોત તો તું C.i.D ના હોત તાણી મૂર્ખા. આયો છે બકાવા.
કાઢે સાયકલ લઈ જાય મને.
એ
વાપરો મારી વાત, રસ્તા વચ્ચે જવાનું છે આપણે, કશું થયું જ નહીં એવી રીતના હેડો. એટલે સાવા થા ખોટા.
હા, તાણી
ફૂમતાઈ એન જોડે હેડો તમે. ઓ વાઘુજી, હવે હવે ફૂમતાઈ.
એ એ શાંતિ રાજકી દારૂડિયા,
શું છે? હા, શું છે?
આ સાયકલ ચોરેલી છે.
ચોરેલી? એ હરીભા, તમે શું કહેતા હતા કે હું ભંગારમાંથી લાવ્યો છું?
બોલ કે હવે
શાંતિ રાખ લ્યા.
એ પાવર ના કર નકા હમણે.
એમ નહીં, એમ નહીં, ચોરીની સાયકલ તમે મને શું કાંઈ ભટકાઈ?
એ તો તારે વિચારવું પડે કે શું કેમ લે છે તું?
અરે પણ મેં અહીંયા કીધું તું કે હરીભાઈ હારી સાયકલ હોય ને તો રાખજો, તે કે લે બલ્લુ આ ભંગારમાં આવી છે રાખ.
એવું છે?
હા, અને પૈસા કોઈ વધારે નહીં આલ્યા, 500 રૂપિયા તાણી.
કેટલા હાલે? 500 રૂપિયા?
એટલે કની સાયકલ સારી?
ભૂપતજીની છે.
ભૂપતજીની?
ઓવે હવે
એટલે આ તમને શરમ આવે છે? એમ નહીં, હા, જોડીને જોડી સાયકલ ચોરી કરી મને આલી.
વાહમો ને વાહમો ચોરી કરી છે.
મારી વાત સાંભળ, હું તને તારા પૈસા પાછા આલું છું.
અરે પૈસાનો સવાલ નહીં, પણ ગોમની સાયકલ ચોરીને તમે ગોમમાં ગોમમાં આલો, તમને શરમ આપી દો.
એ તો નક્કી કરતા હતા, જોઈ જોતા હતા.
હા લેજે, આ પૈસા મેં વાપર્યા નહીં.
ભિખારી થઈ ગયો છે, ભિખારી થઈ ગયો છે.
ઓના પહેન ફૂંચી ખાવા રહ્યું નહીં એટલે બાપડો છે ની સાયકલ લાઈન તને આલી દીધી.
એ એ તમાર જોડે શું ફૂંચી ખાવા છે તાણી?
એ વાઘુજી,
હવે હવે બસ હો, તું બંધ થઈ જાજે લે. ઉવે નકા ખાય.
એ તો બધું પીવા ગયું છે.
એ વાઘુજી,
બંધ થાકી દારૂડિયા.
ઉવે
ભૂપતજી લ્યો તમારી સાયકલ.
ઉભા રહો, ઉભા રહો, એમ નહીં લેવાની. વાઘુજી, આ તમારો ચાર્જ.
હવે મફુજી, હરીને હમણાં ઘેર લઈને નહીં જાવ.
તાણી ગોળી મગાવી છે.
મારી વાત સાંભળો, તમે ઉભા રહો, હું હાલ જ આવું ગલ્લે જઈને.
શું કરે લે? જો, આ સોર મેં પકડ્યો, બરોબર? એટલે આ 100 રૂપિયા હાથ ના ઉપાડતા હો.
એટલે ચોર તમે પકડ્યો તો? ખરા વાઘુજી હો, ખરા. તમે આવો કામ કરો છો એટલે ચારના ચોર પકડવા માંડ્યા.
તારે બે કોનામાં મેલ છે, સાફ કરી દેજે.
આગળ રહેજે ભાઈ, તું સાઈડમાં રહે. મફુજી, આર્યું હરીભાઈ માટે લાવ્યો છું.
હું સાયકલ ચોર.
ચોર છું.
એ એટલે ગોમો આબરૂ શું ને એટલે મારી.
એટલે આબરૂ ની પડી તે જ મારી સાયકલ નથી ઉઠાવી તારે.
હવે કોઈ નહીં લખવું.
ના, બરોબર.
ના મફુજી, ચોરને સજા થાવી જોવે.
ના ના, આ તો બરોબર છે.
એક કામ કરો, બહાર જઈને જે સજા કરવી કરો, ઓકણ મારું નામ બદનામ થાય છે.
એ બંધ થઈ જા.
હાર લઈ લ્યો.
પણ એમની પણ હોય કેવું કર્યું છે પણ.
એ પકડો.
એન્ડ લાઈન યાર, બંધ થા ને તું.
આ બોર્ડ પકડો.
ફોટો.
અને તું એ સાયકલ લીધ તો જોઈ વિચારીને પૂછીને નક્કી કરી લેજે, નકે હલવાઈ જાય તું એ.
એ તો હવે વિચાર્યો, ઘણું વિચાર્યું.
હવે
એ બેસ લે. બેહી જો.
ઓ ભૂપતજી.
હા વાઘુજી.
હું જઈ કહું?
હા, હવે તમે છૂટા.
એટલે હવે ગમે એના ઘરમાં ચોરી થાય ને તો C.i.D વાઘુજી બોલાવજો.
હા.
શું કીધું?
એટલે તમે ચમ હલકા વિચાર રાખો છો? ચોરી કરો થાય કોઈના ઘરમાં?
પકડ બોર્ડ, પકડ.
કાળિયા.
તમારે તો પૈસા જ કમાવા છે કે?
ફૂમતાઈ, આ બોર્ડ વકાવા દો કોકને.
એ દારૂડિયા.
મોઢું વતાય.
મફુજી.
હવે મારું કોઈ હેડ એવું નહીં આમો. હેડો.
બરોબર છે, થોડું
બેહી જો, બેઠા બેઠા સાયકલમાં મજા જ આવવાની છે ભલા આદમી. તમારે તો હેકુટ જ ખાવાની છે.
અરે સાયકલ ચોર છે.
સીધું કરો, ઘર હોમું
અરે સાયકલ ચોર છે.
બસ પછી કીધું કરો.
અરે આ સાયકલ ચોરી છે. અરે સાયકલ ચોર છે.
બંધ થોકી લ્યા.
અરે એ ભૂપતજીની, મારા ભાઈની સાયકલ ચોરી છે.
એ મફુજી, આખા ગામમાં આબરૂ જાય છે, કોક કરો કે.
હવે હું શું કરું? આબરૂ જાય એવું કર્યું જ છે ને તમે.
હવે ચોરી નહીં કરું કોઈ દાડો.
કોઈ દાડો નહીં કરો?
ના.
કોઈ દાડો ચોરી નહીં કરો ને તો જ તમારે આ વાતની ખમાન મજા થાય, ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા નહીં થાય.
હા, મારું SB HINDUSTANI, હા.